જય માતાજી, જય દ્વારકાધીશ. દોસ્તો, વાગ્યા સવારના સાડા નવ અને આપણે આજે છ વાગે ગયા હતા ડ્યુટીએ, તો અત્યારે આવ્યા અને આવીને નાસ્તો કરી લઈ, પછી જવાનું પાછું ડ્યુટીએ દોઢ વાગે બપોર ખાઈ પીને. જે નાઇટ ડ્યુટી એ આજે, તો પછી હવે ખાઈ નાસ્તો કરી લઈ. નાસ્તામાં શું હોય તમને બતાવી દઈ. નજીક લઈ લે પહેલાં, આગું આગું પડ્યું બધી વસ્તુ. તો નાસ્તામાં આવ્યા ભાખરી, મરચું તાજું અને દૂધ. ચા તો પીતા નથી એટલે દૂધ હોય તો એકલી દૂધ ને ભાખરી ભાવે ને, એટલે કીધું મરચું કકડાવી દે ને ફેશનમાં કહી તો ચટણી બનાવી દે. તો આવી ગયું, નાસ્તો કરી લઈ. વાગ્યા સાડા અગિયાર ને આવે આપણને નીંદર, તો થોડીક વાર હુઈ જાય અડધી કલાક કલાક હાટું. હમણાં ભાઈ ખાઈ પીને દોઢ વાગે ડ્યુટી જવાનું હોય, તો એક નાઇટ ડ્યુટી છે. સવારે વહેલા ઉઠ્યા હતા તો હુઈ જાય કીધું થોડીક વાર. દોસ્તો ઉઠી ગયા એ અને જમવા બેસી ગયા, એને વાગ્યા હવા એક. તો જમવામાં હું એ બતાવી દઈ તમને. જમવામાં રોટલો અને લીલી ડુંગળીનું શાક, છાશ. હાલો ફટાફટ જમીન પછી નીકળી જાય, ડ્યુટી જવાનું હમણાં દોઢ વાગે એટલે. દોસ્તો વાગ્યા દોઢ અને આપણે નીકળી ગયા ડ્યુટી જવા હતું. અને વાતાવરણ જુઓ, દોઢ વાગ્યા તોય હે ને પણ હવે ઠંડુ વાતાવરણ. ભાઈઓ તથા બહેનો આવી ગયા આપણે ઘરે અને આપણે લઈ આવ્યા ઈ દૂધ અને મેથી. સાહેબ કહે કે અમારે બાજરાના રોટલા ખાવા, તો મેથી લેતો આવ્યો. આયરે બે ગયા ખાવાનું ખાવા હું એ બતાવી દઈ ઉતાવળ ઉતાવળમાં હે બધું, કેમ કે હવા હાથ તો થઈ ગયા અને સાડા હાથે પાછું ડ્યુટીએ પહોંચવાનું એટલે. ખાવામાં રોટલો અને મેથીનું ભાજી, દૂધ હે. હાલો ફટાફટ ખાઈને નીકળી જાય હવે. પંદર મિનિટે પંદર મિનિટમાં ખાઈ પીને પહોંચવાનું હે અહીંયા. દોસ્તો વાગ્યા સવારના સાડા આઠ અને હજી અત્યારે આવ્યા છીએ આપણે. ડ્યુટી હતી તો હવે નાહી ધોઈ લેવું, પછી બ્રેકફાસ્ટ કરીને વિડીયો એડિટ કરી નાખીએ આપણે.